ahmedabadથી સમાચાર સામે આવી રહ્યા છે. ahmedabadમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. દારૂ નીતિ કેસમાં અરવિંદ કેજરીવાલની ED દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ ધરપકડને લઈને ahmedabadમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ઈશુદાન ગઢવી, પ્રવીણ રામ સહિતના નેતાઓની જોકે ધરપકડ કરવામાં આવી છે. 20થી વધુ કાર્યકર્તાઓની ધરપકડ કરી હોવાનું સામે આવી રહ્યું છે. ધરપકડ કરી પોલીસ સ્ટેશન લવાયા છે. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની 21 માર્ચની સાંજે ED દ્વારા દારૂ નીતિ કેસમાં સીએમ આવાસથી ધરપકડ કરવામાં આવી હતી. જોકે કેજરીવાલે ED લોકઅપમાં રાત વિતાવી હતી. ત્યારે આજે જોકે સુરતમાં પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા ગઠબંધનમાં કેજરીવાલની ધરપકડનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જોકે હાલ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની હાલ લીકર પોલિસી કેસમાં ED દ્વારા ધરપકડ કરવામાં આવી છે. અરવિંદ કેજરીવાલની ધરપકડના વિરોધમાં આજે ahmedabadમાં આમ આદમી પાર્ટીના ગુજરાત રાજ્યના પ્રમુખ ઈશુદાન ગઢવી સહિતના નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભાજપ અને ED વિરુદ્ધ પ્રદર્શન કરવા મામલે ઈસુદાન ગઢવી સહિત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓની ધરપકડ કરવામાં આવી હતી. વિરોધ પ્રદર્શન કરવા મામલે જ્યારે ઈસુદાન ગઢવીએ મીડિયા સાથે વાત કરી રહ્યા હતા ત્યારે જ પોલીસ દ્વારા તેઓને પકડી પોલીસના ડબ્બામાં પૂરી દેવામાં આવ્યા હતા. 20થી વધુ કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી છે. દારૂ નીતિ કેસમાં અરવિંદ કેજરીવાલની જોકે હાલ ધરપકડ કરવામાં આવી છે. અરવિંદ કેજરીવાલની ED દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ધરપકડને લઈ ahmedabadમાં પણ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જોકે વિરોધ પ્રદર્શન દરમિયાન કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. 20થી વધુ કાર્યકર્તાઓની અટકાયત કરી પોલીસ સ્ટેશન લવાયા છે. ઈશુદાન ગઢવી, પ્રવીણ રામ સહિતના નેતાઓની ધરપકડ કરવામાં આવી છે. ahmedabadમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિરોધ પ્રદર્શન દરમિયાન કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. 20થી વધુ કાર્યકર્તાઓની ધરપકડ કરી હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ધરપકડ કરી પોલીસ સ્ટેશન લવાયા છે. અમારી સાથે આપના નેતા પ્રવીણ રામ જોડાયા છે. જે પ્રવીણ રામ, આપનું ktv ન્યૂઝમાં સ્વાગત છે. જો કે આજે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું, તે દરમિયાન પોલીસ દ્વારા કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે, શું કહેશો? જી, આજે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું, તે દરમિયાન કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે, શું કહેશો? ઈસુદાન ગઢવી, પ્રવીણ રામ સહિતના નેતાઓની ધરપકડ કરવામાં આવી છે. અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવાનો મામલો સામે આવ્યો હતો. આ સમગ્ર મામલાને લઈ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ahmedabadમાં પણ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વિરોધ પ્રદર્શન દરમિયાન જો કે કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. દારૂ નીતિ કેસમાં અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે. આપણી સાથે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ જોડાયા છે. જી પ્રવીણભાઈ, ktv ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જો કે આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ત્યારે કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે, શું કહેશો?
ચોક્કસથી માનનીય અરવિંદ કેજરીવાલજીની જે ગઈકાલે ખોટી રીતે જે ધરપકડ કરવામાં આવી છે અને એક આખું ષડયંત્ર છે, કારણ કે જે અત્યારે ઇલેક્ટ્રોલ બોન્ડની અંદર ક્યાંક ભાજપની બદનામી થઈ રહી છે, ભાજપનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડી રહ્યો છે, ભાજપની કરણી અને કથણી સામે આવી રહી છે, બીફ ના વેચાણ કરતી કંપની પાસેથી કરોડોનો ભ્રષ્ટાચાર ભાજપે કર્યો છે, પાકિસ્તાન બેઝ કંપનીઓ પાસેથી કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે. આ સોશિયલ મીડિયા મારફત લોકોને જાણ થઈ રહી છે, ત્યારે એ ઘટનાને ઢાંકવા માટે અને ત્યાંથી મીડિયાનું અને લોકોનું ધ્યાન અલગ જગ્યાએ ડાયવર્ટ થઈ જાય એટલા માટે એક પ્લાનિંગ પૂર્વક અરવિંદ કેજરીવાલજીની ધરપકડ કરી અને આખો મુદ્દો ડાયવર્ટ કરવાનો જે બીજેપી પ્રયાસ કરી રહી છે. ખોટી રીતે ખોટા કેસો કરી અને વિપક્ષને તોડવાનો બીજેપી પ્રયાસ કરી રહી છે. બીજેપીએ કાયમી માટે લોકશાહીને ખતમ કરીને હિટલરશાહી શાસન લાવવાનો એમનો પ્રયાસ જે છે એ એટલા માટે છે, કારણ કે લોકશાહીની અંદર વિપક્ષનું જીવંત રહેવું જરૂરી છે અને વિપક્ષને જયારે કોઈ પક્ષ તોડવાનો, સત્તા પક્ષ તોડવાનો પ્રયત્ન કરતો હોય તો એનો સીધો મતલબ એ થાય છે કે એમને હિટલરશાહી શાસનમાં રસ છે, પરંતુ અમે ક્યારેય હિટલરશાહી શાસન થવા નહીં દઈએ. અને એટલા માટે આજે અરવિંદ કેજરીવાલજીની ખોટી રીતે જે ધરપકડ કરી છે એમને લઈને આજે સમગ્ર ગુજરાતની અંદર ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો થયા છે. ahmedabad ખાતે પણ વિરોધ પ્રદર્શન થયું, એમની અંદર પોલીસે અમારા પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી સહિત અમે બધા જે કંઈ પણ નેતાઓ છે અને કાર્યકર્તાઓની ધરપકડ કરી છે. કારણ પોલીસ સ્ટેશનમાં અત્યારે અમને રાખવામાં આવ્યા છે, પરંતુ અમે ચોક્કસથી આ સરકાર સામે લડીશું. લડવું અમારો શોખ છે અને અમે લડવાનું ક્યારેય મૂકવાના નથી.
જી, અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. અરવિંદ કેજરીવાલની ધરપકડનો મામલો સામે આવ્યો હતો. આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.